આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો. આ 84ના ચક્કરમાં પશુ પક્ષીની અંદરથી બચવું હોય તો માત્ર ને માત્ર એ ગુરુના ઈશારા સિવાય આ વસ્તુ સમજાય એવી નહીં અને ખબર પણ પડે એવી નહીં. એના માટે પણ એક સરસ દાખલો લઈએ કે જેમ ગીતા, મહાભારત, રામાયણ, લક્ષ્મી પુરાણ, ગરુડ પુરાણ, જે કંઈક આપણે ખટશાસ્ત્રો કહેતા હોય તે એ દરેક શાસ્ત્રોની અંદર મૂકેલું વસ્તુ છે જ નહીં એવું નહીં. જેમ હું અવારનવાર દાખલો આપું કે દેશાબની અંદર 1થી 100નો અંક અને કક્કો બારકડી મૂકેલું છે જ, પણ કદાચ આપણે એને દલોલ કલોલમાંથી લાવીને આપણા જ છોકરાને જો કદાચ દેશી હિસાબ આપીશું તો એ છોકરો પોતે એ દેશાબને નહીં ભણી શકે, એ ઉકેલી નહીં શકે. બોલી શકશે ખરું મમ્મી પપ્પા દાદા કાકા વગેરે વગેરે, પણ લખી નહીં શકે ને લખેલું હશે તો વાંચી નહીં શકે. કારણ તો એને એ શિક્ષક તરફથી એ જ્ઞાનની પ્રાપ્તિ નહીં થઈ, એટલે એ લખી નહીં શકે ને વાંચી નહીં શકે. એવી રીતે આ ધર્મગ્રંથોની અંદર મૂકેલી તમામ વસ્તુઓ એ ગુરુની વિચારધારા જ મૂકેલી છે, પણ એ ગુરુ સિવાય સમજાય એવું નહીં. જેમ પેલો શિક્ષકનો મેં દાખલો આપ્યો એના અનુસંધાને આ જે ભક્તિનો માર્ગ એ પણ ગુરુ સિવાય સમજાય એવો નહીં. ભક્તિનો આખો વિષય એ સમજણનો વિષય છે. જ્યાં સુધી સાચી સમજણ આપણને મળે નહીં ત્યાં સુધી આપણી ભ્રમણાઓ ભાગે એવી નહીં, નહીં ને નહીં. એટલે આગળ વાત કરી કે આટલો આવેલો આ જન્મ આવ્યો છે તો કે એને સુધારો, તો કેવી રીતના સુધારવો છો? તો એના એક પણ સરસ દાખલો લઈએ કે જેમ ખાટી બોર હોય, ખાટો આંબો હોય અને જો કદાચ એને કલમ કરનાર કારીગર જો મળી જાય તો ભલે થળિયો એનો એ છે, પણ છતાં એ કલમ જો એની સક્સેસ જતી સુધરી છે તો ચોક્કસ એને મીઠું બોર અથવા તો મીઠી કેરી આવે આવે ને.